વરસાદનું આગમન થયું છે. Anandમાં ધોધમાર વરસાદના કારણે વરસાદી પાણી ભરાયા છે. અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે. લોટિયા ભાગોળ વિસ્તારમાં પાણી ભરાતા લોકો હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા છે. લોકોને લોકોએ તંત્રની પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલ ઉઠ્યા છે.
આણંદ શહેરમાં અડધો કલાક સુધી ધોધમાર વરસાદ પડ્યો છે. એને લઈને શહેરના વિવિધ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. પાલિકાના પ્રી મોન્સૂન પ્લાનનો ફિયાસ્કો થયો છે. હું અહીંયા બતાવવા માંગીશ કે Zee ચોવીસ કલાકની ટીમ પહોંચી છે આણંદ શહેરના લોટિયા ભાગોળ વિસ્તારમાં. અહીંયા વરસાદના કારણે લોટેશ્વર ભાગોળ પોલીસ ચોકીની બહાર પણ પાણી ભરાયા છે. અહીંયા સમગ્ર વિસ્તારમાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. અડધા ફૂટથી લઈને એક ફૂટ જેટલા પાણી ભરાયા છે, જેને લઈને વાહન ચાલકોને પણ આ પાણીમાંથી રહીને અવરજવર કરવાની ફરજ પડી રહી છે. પાલિકા દ્વારા પાણીના નિકાલ માટેના દાવાઓ કરવામાં આવ્યા હતા, પરંતુ આ દાવાઓ ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થયા છે અને જેને લઈને અહીંયાની પ્રજા વરસાદી પાણી ભરાવાની સમસ્યાને લઈને ત્રાહિમામ પોકારી ઉઠી છે. બુરહાન પઠાણ, Zee ચોવીસ કલાક, આણંદ.
તો પંચમહાલ.